મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો મિત્રો ફરી સ્વાગત છે તમારું એક મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. અને જો મિત્ર, આપણે થઈ ગયા એના મસ્ત મજાના રેડી, પણ આજે ભાઈની ઓફિસે નથી જવાનું. આજે આપણે ઘરે બેન રીલું જોવું. આજ ભાઈની ઓફિસે નથી જવાનું, આજ ઘરે આવ્યો. જો મિત્રો, આપણે કાલે આપણી વ્હાઈટ ધનન ધોઈ નાખી હતી મસ્ત મજાની. જો સ્ટેટ ઓફ રામાધણી વ્હાઈટ મેનો વ્હાઈટ ધનનો તો ધોવાઈ ગઈ છે અને હવે બ્લેક ધનોનો વારો છે. એ જો એમને પડી છે ધૂળ ધાણી. જો મિત્રો, પહેલાં આપણે અગરબત્તી લઈ લીધી અને હવે આપણે આવ્યા મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે. ચાલો કરી લઈએ ફાટકવાળી મેલડીમાના દર્શન.
ફૂલવાડી મમતાની માળા જોડના તારી તને જોઈને ઉગે છે મારો દન, તું મૂર્તિ છે.
જો મિત્રો, આપણે મેલડીમાના દર્શન કરી લીધા. જય પંચનીમાં મેલડી ફાટકવાળી, જય મેલડીમાં. તમે પણ દર્શન કરી લેજો. જય મેલડીમાં.
તારે આગેવાની ખૂબ હચવાયા તારા કીધેલ મારા.
મિત્ર, આપણે હવે ગયા બાલાજી મંદિરે અને ગાડીને જો કરી દીધી મસ્ત મજાની પાક. અને હાલો આપણે નારિયેળ લઈ આવીએ. તો ચાલો. ટાણા નાણા ટાણા નાણા. જો મિત્રો, આપણે લઈ લીધું મસ્ત મજાનું નારિયેલ અને ચાલો હવે દર્શન કરવા જઈએ. જય બાલાજી હનુમાન. સાળંગપુરની જેવું જ છે, જોવો તમે. અને જો મિત્રો, આપણે લાઈનમાં ઊભા રહી ગઈ નારિયેલ લઈને. હવે આપણો વારો આવે ત્યારે દર્શન કરી લઈએ. ચાલો તમે પણ જોતા રહ્યો.
કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભંજન કહેવાણા, હે હનુમાન ભીડ ભંજન મારા, ભવ ભય દુઃખ હરનાર સારંગપુર વાળા.
અને જો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જો હનુમાન ચાલીસાના પાઠ કરી અને હવે જઈએ આપણે ઘર તરફ પાછા. અને તમે જોઈ લો, જો મંદિર આ રીતનું કંઈક છે. આ અંદરનો ઇન્ટિરિયર છે. આપણે મૂર્તિ સાળંગપુરની જેમ જ છે બેઠેલી. અને મિત્રો, આ છે જો બહારનો ભાગ, આ રીતે વ્હાઈટ કલરનું બનેલું. અને જો આ મિત્રો છે ચબૂતરો. આ બાલાજીમાં પેલા નાનું એવું હતું, હવે આ મોટું બધું કરી નાખ્યું મંદિર ને ચબૂતરો પણ જો સાઈડમાં કરી નાખ્યો છે આ રીતે. આવેલું કોણ કોણ છે જરા કોમેન્ટ કરજો તો અહીંયા. તો આપણે કરી લીધા મસ્ત મજાના દર્શન અને હવે જાય આપણે ઘરે. અને જો મમ્મી નારિયેળની પ્રસાદી લઈને આવે છે. ચાલો હવે જઈએ. અને જો મિત્રો, સાંજે આપણે લઈ આવ્યા હતા મસ્ત મજાના વડાપાઉં. હાલો તમને બધાને ખાવા હોય તો, ન ખાવા હોય તો કાંઈ નહીં, પછી મને ન કહેતા કે બોલાવ્યો નહીં એમ.
ઓકે મારી યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો મિત્રો આજે છે રવિવાર, એટલે રવિવારે તમને ખબર છે જો હું હોય.
હાલો ને ખાઈએ રે જલેબી ફાફડા રે, સાથે સંભારો રે અને તળેલા મરચા રે, હાલો ને ખાઈએ રે.
અને જો મિત્રો, આપણે મસ્ત મજાના ફાફડા જલેબી ખાઈ લીધા, પણ આપણે વ્લોગ ઉતારતા જ ભૂલી ગયા. અને હવે જો આપણે નાનું મોટું કામ છે બજારમાં, તો પતાવી આવીએ. ચાલો કન્ટિન્યુ. અને જો મિત્રો, આપણે બજારમાંથી કામ પતાવીને ઘરે આવ્યા હતા. ઘરે મમ્મીએ બનાવી હતી મસ્ત મજાની દાલ બાટી. કોને કોને ભાવે જરા કોમેન્ટ કરી દેજો. જો દાળ થઈ ગઈ છે અને બાટી ટાણે ચૂલા ઉપર છે, થાય એટલી વાર પછી આપણે ખાઈ લઈએ. અને આરે જો ઘી પણ હો, ઘીમાં લથપથ, ઓરિજિનલ ઘરનું ઘી બનાવેલું છે માખણથી. હાલો તમે બધા ખાવા માટે. અને જો આ ઘીમાં લથપથ લથપથ, આ હા હા હા, હું ઘીમાં લથપથ ગોળ દડા જેવી છે પણ.
अच्छा, ठीक है।
અને જો મિત્ર, બે ગયા જમવા માટે. જમવામાં મસ્ત મજાની કાકડી, ટમેટા, ડુંગળી સુધારી મમ્મીએ. આ છે જો બાટી મસ્ત મજાની થઈ ગઈ છે. અરે દાળ પણ છે. હાલો બધા ખાવા માટે. અને મિત્રો, મારા વ્લોગનો એન્ડ લેવું. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા દેજો અને તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.